નમસ્કાર મિત્રો, શું તમે જાણો છો ભારતના સૌથી વધારે અમીર મંદિર ક્યાં છે? આ મંદિરોની કમાણી તમને હેરાન કરી દેશે. ભારતના અમુક મંદિર એટલા ચમત્કારિક છે કે ત્યાં ભક્તોની કિસ્મતના દરવાજા ખુલી જાય છે. આપણા આરાધ્ય દેવ દેવતાને ધન્યવાદ કરવા માટે તે પણ એમનો ખજાનો મંદિરમાં જોરશોરથી ચડાવે છે. કરોડો રૂપિયા રોકડા, સોનું, ચાંદી, હીરા, મોતી અને તમામ બહુમૂલ્ય વસ્તુ તમને આ મંદિરોની સંપત્તિમાં તમને જોવા મળશે. તો ચાલો મિત્રો, જાણીએ તેવા મંદિરો વિશે કે તે મંદિરો કયા કયા છે અને ક્યાં આવેલા છે અને તેમની આવક કેટલી છે તેના વિશે. તો જો મિત્રો, તમે તે પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પ્લીઝ મિત્રો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, પહેલાં છે Padmanabhaswamy મંદિર, ત્રિવેન્દ્રમ, કેરળમાં આવેલું છે આ મંદિર. મિત્રો, આ ભારતનું સૌથી પ્રસિદ્ધ વિષ્ણુ મંદિરોમાંથી એક છે. આ મંદિરના ભંડોળમાં અરબો રૂપિયાની સંપત્તિ રાજા મહારાજાઓના સમયની છે. કહેવાય છે કે વિષ્ણુ ભગવાનની મૂર્તિની કિંમત પાંચસો કરોડ રૂપિયા છે. અહીંયા પણ રોજ લાખોનો ચઢાવો આવે છે. આ કદાચ વિશ્વનું સૌથી ધનિક અમીર મંદિર છે. ત્યાર પછી વૈષ્ણોદેવી મંદિર કે જે જમ્મુમાં આવેલું છે તે. મિત્રો, દર વર્ષે લાખો શ્રદ્ધાળુ માતા વૈષ્ણોદેવીની ગુફામાં દર્શન કરવા માટે પહોંચે છે. આ ઉત્તર ભારતના સૌથી મોટા મંદિરોમાંથી એક છે. પ્રાકૃતિક સુંદરતા અને સુંદર વાતાવરણના દર્શન ભક્તોને રોમાંચિત કરે છે. એક અનુમાન પ્રમાણે ઉત્તર ભારતના આ પ્રમુખ મંદિરની વર્ષની આવક પાંચસો કરોડ રૂપિયા છે. અહીંયા ત્રિકુટા પર્વત પર વિષ્ણુ ગુફામાં ત્રણ પિંડીઓના દર્શનમાં ત્રણ દેવીઓના દર્શન પ્રાપ્ત થાય છે. ત્યાર પછી સિદ્ધિવિનાયક મંદિર, મુંબઈ. આ મંદિર માયાનગરીનું પ્રસિદ્ધ ગણેશ મંદિર છે. આને પણ ભારતના રહીશ મંદિરોમાંથી એક સ્થાન પ્રાપ્ત છે. મુંબઈમાં આરાધ્ય દેવતા શ્રી ગણેશને માનવામાં આવે છે. અહીંયા રોકડા, ઓનલાઈન, ચેક દ્વારા ભક્ત રૂપિયાનું દાન કરે છે. સોનું, ચાંદી અને અમૂલ્ય વસ્તુનું દાન કરવાવાળા પણ ખૂબ જ છે.
ત્યાર પછી તિરુપતિ વેંકટેશ્વર મંદિર, આંધ્રપ્રદેશ. તિરુપતિ બાલાજીનું મંદિર ભારતનું સૌથી વધારે દાન લેવાવાળું મંદિર છે. આ મંદિરમાં દરરોજ સાહીઠ હજારથી વધારે ભક્ત આવે છે. તિરુપતિમાં રોકડાનું દાન કરીને ભક્ત એમનો અહંકાર અને લાલચને અહીંયા છોડીને જાય છે. અહીંયા પ્રસાદના લાડુ વેચીને પણ વર્ષના પંચોતેર કરોડ રૂપિયાની કમાણી થાય છે. વર્ષમાં સાતસો કરોડ રોકડા અને સોનાનું આ મંદિરમાં દાન પ્રાપ્ત થાય છે. ત્યાર પછી શિરડીવાળા સાંઈબાબા મંદિર, શિરડી. અહીંયા પર દુનિયાભરથી ભક્તજન બાબાના દર્શન કરવા માટે આવે છે. વર્ષના દાનથી ત્રણસો સાહીઠ કરોડ રૂપિયાની કમાણી થાય છે. આ મંદિર ખૂબ જ સુંદર છે. ભક્તોને રહેવાની અને ખાવાની વ્યવસ્થા સાઈ સંસ્થા ખૂબ જ ઓછા પૈસામાં ઉપલબ્ધ કરાવે છે. સારી સુવિધાઓને જોઈને ભક્ત હૃદય ખોલીને અહીંયા દાન કરે છે. ત્યાર પછી સોમનાથ મંદિર, Gujarat. આ શિવજીની બાર જ્યોતિર્લિંગમાં પહેલા સ્થાને આવે છે. સમુદ્રના કિનારે બનેલું વિશાળ સોમનાથ મંદિર Gujarat ના ભવ્ય મંદિરોમાંથી એક છે. અહીંયા ચંદ્ર દેવતાએ શિવજીની ઘોર તપસ્યા કરીને એમના શ્રાપને દૂર કર્યો હતો. વિદેશી આક્રમણે આ મંદિરને ખૂબ ખૂબ ઘણીવાર સામનો કર્યો છે, તો પણ આ એમની ભવ્યતા માટે ઓળખાય છે. તો મિત્રો, આજે આપણે જાણ્યું ભારતના સૌથી અમીર મંદિર ક્યાં આવેલા છે, તેમની કમાણી કેટલી છે તેના વિશે. તો જો મિત્રો તમને આ મારી જાણકારી સારી લાગી હોય તો પ્લીઝ મિત્રો મારા વિડીયોને શેર કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરજો અને આવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.